નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ ખૂબ જ ટૂંક સમયમાં પગાર ઘટાડશે. આના વિશે વિગતથી જાણીએ તો પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ ખૂબ જ ટૂંક સમયમાં સિનિયર ક્રિકેટરોના પગારમાં કાપ મૂકવા જઈ રહ્યું છે, જેમાં બાબર આઝમ અને શાહીન શાહ આફ્રિદી જેવા સ્ટાર ખેલાડીઓનો પણ સમાવેશ થાય છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડમાં ઘણા સમયથી ચર્ચા ચાલી રહી છે કે ખેલાડીઓને આપવામાં આવી રહેલા મોટા કોન્ટ્રાક્ટની ટીમના પ્રદર્શન પર કોઈ અસર થઈ રહી નથી. તેનાથી વિપરીત છેલ્લા બે વર્ષમાં પાકિસ્તાન ક્રિકેટનો ગ્રાફ વધુ નીચે ગયો છે. આ જ કારણ છે કે બોર્ડે આ નિર્ણય લેવાનું વિચાર્યું છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં વાર્ષિક ફાસ્ટેગ કેવી રીતે મળશે, આના વિશે વધુ વિગતથી જાણીએ તો વાર્ષિક ફાસ્ટેગ મેળવવા માટે વાહન ચાલકો નેશનલ હાઈવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકૃત પોર્ટલ, ટોલ પ્લાઝા કે માન્ય બેંકોમાં અરજી કરી શકે છે. આ ફાસ્ટેગ એક વર્ષ માટે માન્ય રહેશે અને વાર્ષિક ચૂકવણી સાથે ટોલ ફી ભરવાની ઝંઝટ ટાળશે. અરજી કરતી વખતે વાહનના દસ્તાવેજો અને માલિકી સંબંધિત માહિતી જરૂરી રહેશે. ઓનલાઈન અરજીમાં સરળતા માટે મોબાઈલ એપ કે વેબસાઇટ પણ ઉપયોગી બને છે. નવો ફી મોડલ નિયમિત મુસાફરો માટે લાભદાયક રહેશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઓપરેશન સિંદૂરમાં બસોથી વધુ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા. આના વિશે વધુ વિગતથી જાણીએ તો પાકિસ્તાને પહેલીવાર સ્વીકાર્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે ઘણું નુકસાન પહોંચાડ્યું હતું. પાકિસ્તાને તેના સ્વતંત્રતા દિવસે યુદ્ધમાં માર્યા ગયેલા એકસો પંચાવન સૈનિકોનું સન્માન કર્યું છે. આ સૈનિકોની યાદી બહાર આવ્યા પછી એ સ્પષ્ટ થઈ ગયું કે ભારતીય સેનાએ પાકિસ્તાનને ભારે ફટકો આપ્યો છે. એકસો પચાસ ઉપરાંત પચાસ વાયુસેનાના સૈનિકો પણ માર્યા ગયા, એટલે કે ઓપરેશન સિંદૂર દરમિયાન બસો પાંચ પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પબજી લવર્સને ઝટકો. આના વિશે વિગતથી જાણીએ તો પબજી બેટલ ગ્રાઉન્ડ્સે જાહેરાત કરી છે કે તેરમી નવેમ્બર બે હજાર પચીસથી પ્લે સ્ટેશન ફોર અને એક્સબોક્સ વન પર ગેમનો સપોર્ટ બંધ થશે. હવે ગેમ ફક્ત પ્લે સ્ટેશન ફાઇવ અને એક્સબોક્સ સિરીઝ પર જ ઉપલબ્ધ રહેશે. ડેવલપરે જણાવ્યું કે આ પગલાંથી વધુ સ્મૂથ અને સ્ટેબલ ગેમિંગ અનુભવ મળશે. નવા કોન્સોલ્સમાં ઉચ્ચ ગુણવત્તાવાળા ગ્રાફિક્સ અને સિક્સટીન એફપીએસ સુધીની ગેમિંગ સુવિધા હશે. જૂના કોન્સોલ વાપરનારને રિફંડ પોલિસી મુજબ સહાય મળશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ચાલુ વર્ષે અત્યાર સુધીમાં પંચ્યાસી પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટરમાં વાવેતર. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષની સરેરાશના પંચ્યાસી પોઈન્ટ સત્તાવન લાખ હેક્ટર વાવેતર વિસ્તારની સામે ચાલુ વર્ષે ચુમ્મોતેર પોઈન્ટ પંચ્યાસી લાખ હેક્ટર એટલે કે સત્યાસી પોઈન્ટ અડતાલીસ ટકામાં કૃષિ પાકોનું વાવેતર થયું છે. આમાં તેલીબિયા પાક છવ્વીસ પોઈન્ટ ચોરાણું લાખ હેક્ટર, મગફળીનો પાક વીસ પોઈન્ટ ચોપન લાખ હેક્ટર, કપાસ વીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટર, ધાન્ય પાક બાર પોઈન્ટ અઠ્યાસી લાખ હેક્ટર, ડાંગર આઠ પોઈન્ટ ચુમ્માલીસ લાખ હેક્ટર, મકાઈ બે પોઈન્ટ બોતેર લાખ હેક્ટર, કઠોળ ત્રણ પોઈન્ટ અડતાલીસ લાખ હેક્ટર અને ઘાસચારો આઠ પોઈન્ટ બે લાખ હેક્ટરમાં વાવેતર થયું છે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં જીએસટી કાઉન્સિલની આગામી બેઠક સપ્ટેમ્બરમાં યોજાશે. આના વિશે વિગતથી જાણીએ તો જીએસટીમાં સુધારાની રાહ જોઈ રહેલા ગ્રાહકો અને ઉદ્યોગપતિઓ માટે સારા સમાચાર છે, કારણ કે જીએસટી કાઉન્સિલની બે દિવસીય બેઠક સપ્ટેમ્બર મહિનામાં યોજાવાની શક્યતા છે. સરકારી સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર એવી અપેક્ષા છે કે આ બેઠકમાં હાલના પાંચ ટકા સ્લેબમાંથી બાર ટકા સ્લેબ દૂર કરવામાં આવશે અને સ્લેબને બે ભાગમાં વહેંચવામાં આવશે, સ્ટાન્ડર્ડ અને મેરિટ. આનાથી જીએસટી સંબંધિત જટિલતાઓ ઓછી થશે. એના પછીના અગત્યના સમાચારમાં દિવાળી પર ડબલ બોનસ મળશે. આના વિશે વધુ વિગતથી જાણીએ તો દિલ્હીમાં વડાપ્રધાન મોદીએ કહ્યું કે દિવાળી પર દેશવાસીઓને ડબલ બોનસ મળશે. અમે જૂના કાયદામાં ફેરફાર કરી રહ્યા છે. આ બધા રાજ્યો ટૂંક સમયમાં જીએસટી સુધારા લાગુ કરશે. અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બજેટમાં છ ગણો વધારો કર્યો છે. અમે તેનું સંપૂર્ણ ફોર્મેટ રાજ્યોને મોકલી દીધું છે. મને આશા છે કે બધા રાજ્યો સરકારને સહયોગ કરશે. અમે આ પ્રક્રિયા શક્ય તેટલી વહેલી તકે પૂર્ણ કરીશું, જેથી આ દિવાળી વધુ ભવ્ય બની શકે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં કપડાના ફૂટવેરથી લઈને બધું સસ્તું થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો જીએસટી પ્રણાલીમાં બાર ટકા અને અઠ્યાવીસ ટકા સ્લેબ હટાવવાના પ્રસ્તાવથી કપડાં અને ફૂટવેરથી લઈને ઘી, માખણ સુધીના અનેક પ્રોડક્ટ્સ સસ્તા થશે. હવે તમામ પ્રકારના શર્ટ, પેન્ટ અને ફૂટવેર પર માત્ર પાંચ ટકા જીએસટી લાગશે. બાર ટકા સ્લેબમાં આવેલા નવ્વાણું ટકા પ્રોડક્ટ્સને પાંચ ટકા શ્રેણીમાં લેવામાં આવશે, જેના પરિણામે ડ્રાયફ્રૂટ, પેકડ નાસ્તા, ચટણી, જ્યુસ, પેન્સિલ, દવાઓ, કિચનવેર, ફર્નિચર, સ્પોર્ટ્સ સામાન સહિત દૈનિક ઉપયોગ માટેની વસ્તુઓ પર ઓછો ટેક્સ લાગશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનરનું ડ્રોન બાબતે નવું જાહેરનામું. આના વિશે વિગતથી જાણીએ તો અમદાવાદ શહેરમાં ડ્રોન ઉડાડવા પર કડક નવા કડક નિયમો લાગુ થયા છે. શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જાહેરનામું બહાર પાડી બસો એક સ્થળોને નો ફ્લાય ઝોન જાહેર કર્યા છે. જાહેરનામામાં છત્રીસ રેડ ઝોન અને એકસો પાસઠ યલો ઝોનનો સમાવેશ થાય છે. આ સ્થળોની બે કિલોમીટરની ત્રિજ્યામાં ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ છે, જેનાથી ડ્રોન પાયલોટની મુશ્કેલીઓ વધી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં મૂળીમાં વીજળી પડતા અડતાલીસ પશુના મોત. આના વિશે વિગતથી જાણીએ તો સુરેન્દ્રનગરના મૂળીમાં વીજળીના કડાકા સાથે ભારે વરસાદ પડ્યો છે. વરસાદ બંધ થતા પશુપાલકોએ પશુને ચરાવવા લઈ ગયા, પરંતુ અચાનક આકાશી વીજળી પડતા અડતાલીસ પશુઓના મોત થયા હતા. આ ઘટનાથી માલધારી પરિવારોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સરપંચ અને અધિકારીઓને જાણ કરવામાં આવી છે. પશુપાલકો પર આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં પાકિસ્તાનમાં અડતાલીસ કલાકમાં ત્રણસો ચાલીસથી વધુ મોત. આના વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનમાં જાણે કુદરતે કહેર વરસાવ્યો છે, જેમાં ઉત્તરી પાકિસ્તાનના સત્તરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છેલ્લા અડતાલીસ કલાકમાં આવેલા પૂરની અને ભૂસ્ખલનથી ત્રણસો ચાલીસથી વધુ લોકોના મોત થયા છે અને એકસો પચાસથી વધુ ઘાયલ થયા છે. બુનેર, સ્વાત, શાંગલા સહિત નવ જિલ્લામાં બે હજારથી વધુ કર્મચારીઓ રાહત કાર્યમાં જોડાયા છે. માત્ર શનિવારે જ ત્રેસઠ લોકોના મૃતદેહ મલબામાંથી મળી આવ્યા હતા. હવામાન વિભાગે વધુ વરસાદની પણ ચેતવણી આપી છે અને લોકોને નદી તેમજ જળસ્ત્રોતોથી દૂર રહેવા અનુરોધ કર્યો છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં દરગાહમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી. આના વિશે વધુ વિગતથી વાત કરીએ તો દેશભરમાં જન્માષ્ટમી ધામધૂમથી ઉજવાય, પરંતુ રાજસ્થાનના ઝુંઝુનુ જિલ્લામાં નરહડની હઝરત હજીબ શકરબાર દરગાહમાં પણ લડ્ડુ ગોપાલનો જન્મોત્સવ ઉજવાયો હતો. સદીઓથી અહીં હિન્દુ મુસ્લિમ ભાઈચારો પ્રગટ થાય છે, જ્યાં હિન્દુ ભક્તો શોભાયાત્રા કાઢે છે અને મુસ્લિમ સમુદાય ફૂલોથી તેમનું સ્વાગત કરે છે. આ વર્ષે ત્રણ દિવસીય કાર્યક્રમમાં ભજન, કીર્તન, કવ્વાલી અને નાટકોનું આયોજન થયું હતું, જેને જોવા હજારો ભક્તો દેશ વિદેશમાંથી પહોંચ્યા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં ઓનલાઈન જુગાર પર પ્રતિબંધ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સિક્કિમ સરકારે યુવાનોમાં ઓનલાઈન જુગારની લત અને આત્મહત્યાના કેસોને ધ્યાનમાં રાખીને સિક્કિમ રાજ્યમાં ઓનલાઈન જુગાર પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકી દીધો છે. ખેલો બેટ અને ખેલો ટુ બેટ જેવી સાઇટ્સને તાત્કાલિક બંધ કરવામાં આવી છે. મુખ્યમંત્રી તમાંગે તેને સાયલેન્ટ કિલર કહી કડક પગલાં ભરવાની જાહેરાત કરી છે. પ્રતિબંધ બાદ પ્લેટફોર્મોએ એકાઉન્ટ બંધ કરી રૂપિયા ઉપાડી લેવાની સૂચના આપી છે. પોલીસ અને વિભાગોને સતત દેખરેખ રાખવા આદેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં દહીહાંડીની ઉજવણીમાં બે લોકોના કરુણ મોત. આના વિશે વિગતથી જાણીએ તો દેશભરમાં જન્માષ્ટમી પર્વ દરમિયાન દહીહાંડીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જોકે જન્માષ્ટમી પર્વ દરમિયાન દહીહાંડીની ઉજવણીમાં બે લોકોના કરુણ મોત પણ થયા છે. આ ઉપરાંત બસો દસથી વધુ લોકો ઘાયલ પણ થયા હોવાના અહેવાલ છે. એક ગોવિંદા યુવક દહીહાંડી સુધી પહોંચવાનો પ્રયાસ કરતી વખતે લપસી ગયો હતો, જ્યારે એક ચૌદ વર્ષના બાળકનું બેભાન થયા બાદ હોસ્પિટલમાં મોત થયું હતું. એના પછીના અગત્યના સમાચારમાં સૂર્યકુમાર યાદવ એશિયા કપમાં રમશે. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય ક્રિકેટ ટીમ અને તેના ચાહકો માટે સારા સમાચાર આવ્યા છે. ટીમ ઇન્ડિયાના T twenty captain Suryakumar Yadav fitness test pass કરી લીધી છે. તે બે હજાર પચીસ એશિયા કપમાં રમવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. થોડા સમય પહેલા સૂર્યકુમાર યાદવે સ્પોર્ટ્સ હાર્નિયા સર્જરી કરાવી હતી, ત્યારબાદથી તે રિહેબમાંથી પસાર થઈ રહ્યો હતો. સૂર્યકુમારે છેલ્લે આઈપીએલમાં રમ્યો હતો અને તેને પ્લેયર ઓફ the series તરીકે પસંદ કરવામાં આવ્યો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટ્રેડ ડીલ સંકટમાં, ટ્રમ્પની ભારત મુલાકાત રદ. આના વિશે વિગતથી જાણીએ તો ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલ મુશ્કેલીમાં મુકાય છે, કારણ કે અમેરિકાએ પચીસથી ત્રીસમી ઓગસ્ટ દરમિયાન નવી દિલ્હીમાં થનાર વેપાર પ્રતિનિધિ મંડળની મુલાકાત મુલતવી રાખી છે. આ કારણે ભારત સાથે પ્રસ્તાવિત દ્વિપક્ષીય વેપાર કરાર પર છઠ્ઠા રાઉન્ડની વાટોઘાટો પણ મુલતવી રાખવામાં આવી છે. આવી સ્થિતિમાં ભારતને ટેરિફ રાહત મળે તેવી શક્યતા ઓછી છે, જો કે હજુ સુધી તેની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. એના પછીના અગત્યના સમાચારમાં બીસીસીઆઈ દ્વારા ઘરેલું ક્રિકેટ નિયમોમાં ફેરફાર. આના વિશે વિગતથી જાણીએ તો બીસીસીઆઈ રમવાની પરિસ્થિતિઓમાં ફેરફાર કર્યો છે અને આગામી ઘરેલું સિઝનમાં ઈજાના સ્થાને ખેલાડીને રમવાની મંજૂરી આપી છે. જો કોઈ ખેલાડી ગંભીર ઈજાનો ભોગ બને છે અને મેચમાં આગળ રમવાની સ્થિતિમાં નથી, તો તેના સ્થાને બીજા ખેલાડીને તક મળશે. આ નિયમ બહુ દિવસે ઘરેલું મેચોમાં લાગુ પડશે. તે સમયે ઈજા રમત દરમિયાન અને મેદાનની અંદર થવી જોઈતી હતી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં ટ્રેનમાં તમે શું શું ના લઈ જઈ શકો, આના વિશે વધુ વિગતથી જાણીએ તો ભારતીય રેલવેમાં કેટલીક વસ્તુઓ લઈ જવી કાનૂની રીતે મનાય છે. તેમાં સૂકો નાળિયેર, gas cylinder, petrol, diesel, kerosene, ફટાકડા, બારૂદ, એસિડ કેમિકલ, માચીસ સ્ટોવ અને દુર્ગંધ પેદા કરતી વસ્તુઓનો સમાવેશ થાય છે. આ નિયમ તોડનાર સામે રેલવે એક્ટની કલમ એકસો ચોસઠ હેઠળ કાર્યવાહી થઈ શકે છે, જેમાં રૂપિયા એક હજારનો દંડ કે ત્રણ વર્ષની જેલ અથવા બંને સજા થઈ શકે છે. મુસાફરો માટે આ નિયમોનું પાલન ફરજિયાત છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રીલ જોવાથી દારૂ પીવા જેવી અસર, આના વિશે વિગતથી જાણીએ તો રીલ્સ અને શોર્ટ વિડીયો જોવાથી મગજના રિવોર્ડ સિસ્ટમ પર માઠી અસર થાય છે. આ અસર દારૂ અને જુગારની લત સમાન છે. ચીનની એક યુનિવર્સિટીના રિસર્ચ મુજબ ડોપામાઇન હોર્મોન વધવાથી મગજને આદત પડી જાય છે અને રોજિંદા કામો બોરિંગ લાગવા લાગે છે. રીલ્સની ઝડપથી સ્લાઇડિંગ દિમાગને થકવે છે અને એકાગ્રતા ઘટાડે છે. રાતે મોબાઈલ જોવાથી સુવાની હોર્મોન પર અસર પડે છે, જેના કારણે ઊંઘ પર અસર થાય છે. ત્યારબાદ જો તો મિત્રો બિટકોઇન એક પોઈન્ટ જીરો આઠ કરોડ રૂપિયાએ પહોંચ્યો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો બિટકોઇનની કિંમત એક પોઈન્ટ જીરો આઠ કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. બે હજાર નવમાં તેની કિંમત એક રૂપિયાથી ઓછી હતી, પરંતુ હવે તે વિશ્વની સૌથી મોંઘી ક્રિપ્ટોકરન્સી છે. જો કે તેના સર્જક વિશે કોઈને માહિતી નથી. કેટલાક મીડિયા રિપોર્ટ્સ દાવો કરે છે કે તેને સાતોશી નાકામોટો નામના વ્યક્તિ દ્વારા બનાવવામાં આવ્યું હતું, પરંતુ કોઈએ તેનો ચહેરો જોયો નથી. જો આ થિયરી સાચી પડે તો સાતોશી વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ બની શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં લોનથી ઘર ખરીદનારાઓને મોટો ઝટકો. આના વિશે વધુ વિગતથી જાણીએ તો દેશની સૌથી મોટી સરકારી બેંક તરફથી ઘર ખરીદવાનું વિચારી રહેલા લોકોને આંચકો લાગ્યો છે, કારણ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ હોમ લોન પર વ્યાજદર વધારાનો નિર્ણય લીધો છે. બેંકે વ્યાજદરના ઉપલા બેન્ડમાં પચીસ બેઝિસ પોઈન્ટનો વધારો કર્યો છે. પહેલા એસબીઆઈનું હોમ લોન વ્યાજ સાત પોઈન્ટ પચાસ ટકાથી આઠ પોઈન્ટ પિસ્તાલીસ ટકાની વચ્ચે હતું, પરંતુ હવે તે વધીને આઠ પોઈન્ટ સિત્તેર ટકા થઈ ગયું છે. માહિતી અનુસાર આ ફેરફાર હાલમાં ફક્ત નવા હોમ લોન લેનારા ગ્રાહકોને જ લાગુ પડશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં નવો જીએસટી નિયમ, આ વસ્તુઓ થશે સસ્તી. આના વિશે વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદીના સંકેત બાદ સરકાર નવો જીએસટી નિયમ પર વિચાર કરી રહી છે. નવી ભલામણ મુજબ પાંચ ટકા, અઢાર ટકા અને ચાલીસ ટકા જીએસટી સ્લેબ લાગુ થઈ શકે છે. હાલ બાર ટકા ટેક્સ ધરાવતી ચીજ વસ્તુઓ જેમ કે ડ્રાયફ્રૂટ્સ, દૂધ, નમકીન, ટૂથ પાવડર, પેન્સિલ, સંપલ વગેરે પર પાંચ ટકા જીએસટી લાગુ થઈ શકે છે. આ સાથે કરિયાણા, દવાઓ, ટીવી, ખેતી ઓજારો, વીમા અને શિક્ષણ સેવાઓ પણ સસ્તી થવાની શક્યતા છે, જેનાથી ખેડૂતો અને આમ આદમીને સીધી રાહત થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સરકારી ભરતી કેલેન્ડર જાહેર. આના વિશે વધુ વિગતથી જાણીએ તો સ્ટાફ સિલેક્શન કમિશનની તૈયારી કરી રહેલા લાખો યુવાનો માટે સારા સમાચાર છે, કારણ કે એસએસસીએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પોતાનું વાર્ષિક પરીક્ષા કેલેન્ડર જાહેર કરી દીધું છે. જો તમે પણ કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છો તો આ કેલેન્ડર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ કેલેન્ડરમાં જેમાં સીજીએલ, સીએસએસએલ તેમજ એમટીએસ અને દિલ્હી પોલીસ જેવી મહત્વની પરીક્ષા આવરી લેવામાં આવી છે. ભરતી કેલેન્ડર જોવા માટે તમારા સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો.
ત્યારબાદના અગત્યના સમાચારમાં અઢારમી ઓગસ્ટે ભૂક્કા બોલાવશે વરસાદ. આના વિશે વિગતથી જાણીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે કારણે અઢારથી વીસમી ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ રાજ્યમાં વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતા છે. અઢારમી ઓગસ્ટના રોજ ગુજરાતમાં અતિભારે વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે, જે કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એક સાથે વરસાદની પાંચ સિસ્ટમ સક્રિય થઈ. આના વિશે વિગતથી વાત જાણીએ તો રાજ્યમાં અતિભારે વરસાદ તેમજ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હાલ રાજ્યમાં એક સાથે પાંચ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ઓગણીસમી ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ થાય તેવી શક્યતા છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ચાર વરસાદની સિસ્ટમ સક્રિય તો છે જ, પરંતુ પાંચમી વરસાદની સિસ્ટમ પણ સક્રિય થઈ રહેશે, જેના કારણે રાજ્યમાં ઘણા જિલ્લામાં વરસાદના કારણે એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદીની સલાહ પર ગુટખા છોડી. આના વિશે વિગતથી જાણી તો જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ ખુલાસો કર્યો છે કે વડાપ્રધાન મોદીએ એક વખત તેમને કહ્યું હતું કે ગુટખા ખાવું ખૂબ ખરાબ કામ છે. ત્યારબાદ તેમણે બે હજાર સત્તરમાં ગુટખાની આદત છોડીને હવે આઠ વર્ષથી તેનું સેવન કર્યું નથી. આપકી અદાલત કાર્યક્રમમાં મનોજ સિન્હાએ જણાવ્યું હતું કે કાશીમાં રહેતા પાન ખાવાની આદત પડી હતી, પણ હવે તેઓ લોકોને પણ સલાહ આપે છે કે ગુટખાનું સેવન ના કરો, કારણ કે તેનાથી શરીર પર ઘણું નુકસાન થાય છે. એના પછીના મહત્વના સમાચારમાં નર્મદા ડેમની જળસપાટી વધીને એકસો એકત્રીસ પોઈન્ટ જીરો બે મીટરે પહોંચી. આના વિશે વિગતથી વાત કરીએ તો સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટી વધીને એકસો એકત્રીસ પોઈન્ટ જીરો બે મીટરે પહોંચી છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નર્મદા ડેમમાં નવા નીર આવ્યા છે. એકત્રીસમી જુલાઈએ ખોલેલા ડેમના દરવાજા ચૌદ દિવસ બાદ બંધ કરવામાં આવ્યા છે. નર્મદા ડેમના તમામ ગેટ હાલ બંધ છે. આરબીપીએસ તેમજ સીએસપીએસના પાવર હાઉસ ચાલુ છે. નર્મદા નદીમાં કુલ પંચાવન હજાર નવસો ઓગણસાઠ ક્યુસેક પાણી જાવક નોંધાઈ છે, જ્યારે નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ત્યારબાદ જો તમે તો કરજણ ડેમમાંથી ત્રણ હજાર આઠસો એકાવન ક્યુસેક પાણી છોડાશે. આના વિશે વિગતથી વાત જાણીએ તો રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ છે. તેવામાં કરજણ ડેમમાંથી સત્તરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે સાડા અગિયાર કલાકે ત્રણ હજાર આઠસો એકાવન ક્યુસેક પાણી છોડવામાં આવશે. કરજણ ડેમની પૂર્ણ સપાટી એકસો પંદર પોઈન્ટ પચીસ મીટર છે. સત્તરમી ઓગસ્ટના રોજ ડેમની સપાટી એકસો ત્રણ પોઈન્ટ ત્રેવીસ મીટર નોંધાઈ હતી. રૂલ લેવલ જાળવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ડેમમાં લગભગ ત્રણ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહેશે. ડેમ અડતાલીસ પોઈન્ટ બ્યાસી ટકા ભરાયેલો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સાત દિવસમાં સોગંદનામું આપો, નહીતર દેશની માફી માંગો. ઇલેક્શન કમિશનના નિવેદન વિશે વાત કરીએ તો પ્રેસ કોન્ફરન્સમાં ચૂંટણી પંચે રાહુલ ગાંધીનું નામ લીધા વિના તેમના પર મોટો હુમલો કર્યો છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે કહ્યું કે આરોપો લગાવનારાઓએ સાત દિવસમાં સોગંદનામું આપવું પડશે. જો સાત દિવસમાં સોગંદનામું આપવામાં ન આવે તો બધા આરોપો પાયા વિહોણા છે અને દેશની માફી માંગવી પડશે. મતદારોને ગુનેગાર કહેવાનું સહન નથી. વારંવાર જૂઠાણું ફેલાવવાથી તે સાચું થતું નથી.
ત્યારબાદના અગત્યના સમાચારમાં એનસીઈઆરટીના પાઠ્યક્રમ પર કોંગ્રેસ વર્સિસ ભાજપ. આના વિશે વિગતથી જાણી તો કેન્દ્ર સરકારે ભારતના વિભાજનની વિભીષિકા શીખવવા માટે એનસીઈઆરટી દ્વારા બે નવા મોડ્યુલ બહાર પાડ્યા છે. આ મોડ્યુલમાં વિભાજન માટે જિન્ના અને કોંગ્રેસ અને માઉન્ટ બેટનને જવાબદાર ગણાવ્યા છે. આ પાઠ્યક્રમ ધોરણ છ થી આઠ અને ધોરણ નવથી બાર માટે લાગુ થશે. કોંગ્રેસે આ પર વાંધો ઉઠાવ્યો છે. પ્રવક્તા પવન ખેરાએ કહ્યું કે આ દસ્તાવેજને સળગાવી દેવો જોઈએ. કોંગ્રેસનું માનવું છે કે વિભાજન હિન્દુ મહાસભા અને મુસ્લિમ લીગની સાંઠગાંઠથી થયું હતું. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં એશિયા કપ અંતર્ગત બાબર અને રિઝવાન આઉટ, ભારતનો દુશ્મન ઇન. આના વિશે વિગતથી જાણી તો પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે એશિયા કપ બે હજાર પચીસ માટે સત્તર સભ્યોની ટીમ જાહેર કરી છે, જેમાં સલમાન અલી આગાને કેપ્ટન બનાવવામાં આવ્યો છે, જ્યારે બાબર આઝમ અને રિઝવાનને ફરી જગ્યા મળી નથી, જ્યારે ઈજાને કારણે બહાર રહેલા ફખર ઝમાને વાપસી કરી છે. ફખર ઝમાને ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર સત્તરમાં ફાઇનલમાં ભારત સામે શતક બનાવ્યું હતું. એશિયા કપ નવથી અઠ્યાવીસમી સપ્ટેમ્બર દરમિયાન રમાશે, જેમાં ચૌદમી સપ્ટેમ્બરના રોજ ભારત અને પાકિસ્તાનની ટીમ આમના સામને ટકરાશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં એકાવન ગાડીના કાફલા સાથે સિંદૂર સ્વાભિમાન યાત્રા. આના વિશે વિગતથી જાણી તો અખંડ ભારત સ્વાભિમાન મંચ દ્વારા આયોજિત સિંદૂર સ્વાભિમાન યાત્રા સોળમી ઓગસ્ટે નડાબેટથી શરૂ કરવામાં આવી છે. આ યાત્રા ઓગણત્રીસમી ઓગસ્ટે દાંડી ખાતે સમાપ્ત થશે. એકાવન ફોર્ચ્યુનર ગાડીઓના કાફલા સાથેની આ યાત્રામાં પહેલગામ હુમલામાં શહીદ થયેલા છવ્વીસ નાગરિકોના ફોટા સાથેનો શહીદ રથ સામેલ છે. યાત્રા બોર્ડરના સાઠ ગામોમાં ફરશે, જ્યાં પાંચસો કાર્યક્રમો યોજાશે. વૃક્ષારોપણ અને શહીદોનું સન્માન કરવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સ્વામિનારાયણ મંદિર જુગારધામ ઘટનાને લઈને હરિજીવન દાસજીની પ્રતિક્રિયા. આના વિશે વિગતથી જાણી તો બોટાદના ગઢડામાં સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ પકડાયું છે. પોલીસે રેડ કરીને પાર્ષદ હરિકૃષ્ણ સ્વામી સહિત આઠ શખ્સોને ઝડપી પાડ્યા હતા અને એક પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મંદિરના ચેરમેન હરિજીવન દાસજી મહારાજે ઘટનાને વખોડી કાઢી હતી અને જણાવ્યું કે અમારી ગેરહાજરીમાં આ શખ્સોએ જુગાર ચલાવ્યો હતો. સાથે જ તેમણે જણાવ્યું કે આવા વ્યક્તિઓ સાથે સંસ્થાનો કોઈ સંબંધ નથી. ત્યારબાદના સમાચારમાં ઊંઝા રેલવે સ્ટેશનને મળ્યા બે નવી ટ્રેનોના સ્ટોપેજ. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મહેસાણાના ઊંઝા રેલવે સ્ટેશનને હવે બે નવી ટ્રેનોના સ્ટોપેજ મળ્યા છે. અજમેરથી મૈસૂર એક્સપ્રેસ અને લાલગઢથી દાદર રાણકપુર એક્સપ્રેસને ઊંઝા ખાતે રોકાણ આપવામાં આવ્યું છે. ઊંઝા માટે આ નિર્ણય ખૂબ જ લાભદાયી સાબિત થશે. અગાઉ વેપારીઓ અને સ્થાનિક પ્રતિનિધિઓએ આ માંગણી કરી હતી, જે હવે પૂર્ણ થઈ છે. સાંસદ સભ્યોની હાજરીમાં ઊંઝા પર સ્ટેશન પરથી ટ્રેનોને લીલી ઝંડી આપી રવાના કરવામાં આવી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં અંબાલાલ પટેલે કરી આખરી આગાહી. આના વિશે વધુ વિગતથી જાણી તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ઓગણીસથી વીસમી ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે, જ્યારે વીસથી એકવીસમી ઓગસ્ટે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે ત્રેવીસથી પચીસમી ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ગણેશ ચતુર્થીના તહેવારો દરમિયાન વરસાદી ઝાપટા પણ પડી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં દેશના નાગરિક નથી તો તેમનો મત નહીં ગણાય. આના વિશે વધુ વિગતથી જાણીએ તો મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે કહ્યું કે ફક્ત ભારતના નાગરિકો જ ધારાસભ્યો અને સાંસદોને ચૂંટી શકે છે, અન્ય કોઈ દેશના નાગરિકોને આ અધિકાર નથી. એસઆઈઆર પ્રક્રિયામાં કેટલાક દસ્તાવેજો માંગવામાં આવ્યા છે, જેની ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં સંપૂર્ણ તપાસ કરવામાં આવશે. આવા કિસ્સામાં સંપૂર્ણ તપાસ દરમિયાન એવા લોકો મળી આવશે જે આપણા દેશના નાગરિક નથી અને તેમના મત ચોક્કસપણે ગણવામાં આવશે નહીં. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભારતીય છો તો ભારતમાં બનેલી વસ્તુ ખરીદો. વડાપ્રધાન મોદીના નિવેદન વિશે વાત કરીએ તો સત્તરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન મોદી દ્વારા દિલ્હીમાં એક્સપ્રેસ વેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ લોકોને ભારતીય વસ્તુ ખરીદવાની અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે જો તમે ભારતીય છો તો ફક્ત ભારતમાં બનેલી વસ્તુઓ જ ખરીદો. દિવાળી પર પણ ફક્ત તે જ વસ્તુઓ ખરીદો જે ભારતીયો દ્વારા ભારતમાં બનેલી હોય. ત્યારબાદના અગત્યના સમાચારમાં રૂપિયા એક હજારમાં મેળવો ટેબ્લેટ. આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે પ્રથમ વર્ષના કોલેજ અને ડિપ્લોમા વિદ્યાર્થીઓ માટે ટેબ્લેટ સહાય યોજના બે હજાર પચીસ શરૂ કરી છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને રૂપિયા દસ હજાર કિંમતનો ટેબ્લેટ માત્ર એક હજાર રૂપિયામાં મળશે અને બાકીની રકમ સરકાર સહાય રૂપે આપશે. ઓનલાઈન અરજી પંદરમી જુલાઈથી એકત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર કરી શકાય છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ચીની વિદેશ મંત્રીની ભારત મુલાકાત. આના વિશે વધુ વિગતથી જાણીએ તો ચીનના વિદેશ મંત્રી વાંગ યી અઢારથી ઓગણીસમી ઓગસ્ટે ભારતના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલના આમંત્રણ પર ભારતની મુલાકાતે આવશે. વાંગ અને ડોભાલ ભારત તેમજ ચીન સીમા મુદ્દે ખાસ વાતચીત કરશે. આ ઉપરાંત વાંગ વિદેશ મંત્રી એસ જયશંકર સાથે દ્વિપક્ષીય બેઠક કરશે, જેમાં વેપાર અને અમેરિકન ટેરિફ સહિતના મુદ્દાઓ પર ચર્ચા થવાની શક્યતા છે. વાંગની આ મુલાકાતથી ભારત અને ચીનના સંબંધોમાં સુધારાના સંકેતો દેખાઈ રહ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જ્યોતિ મલ્હોત્રા વિરુદ્ધ ચાર્જશીટ દાખલ. આના વિશે વિગતથી જાણીએ તો પાકિસ્તાન માટે જાસૂસીના આરોપમાં ધરપકડ કરાયેલી યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા વિરુદ્ધ હિસાર પોલીસની એસઆઈટી એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે બે હજાર પાંચસો પાનાની ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી છે. પોલીસના દાવા મુજબ જ્યોતિને પાકિસ્તાની એજન્ટો ટૂલકીટ તરીકે ઉપયોગ કરતા હતા અને તેણે દેશની સંવેદનશીલ માહિતી પણ આપી હતી. એસઆઈટીને આ બાબતના પુરાવા મળ્યા છે. ચાર્જશીટમાં જ્યોતિના આઈએસઆઈએસના ગુરગાંવ શાકિર, હસન અલી અને નાસિર ઢિલ્લો સાથેના સંબંધોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.